આજરોજ આદિપુર શ્રમજીવી ઉત્કર્ષ એસોસિએશન દ્વારા ગાંધીધામ ડેના દિવસે 80 બજારથી લઈ શ્રી ભાઈ પ્રતાપની સમાધિ સુધી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમની સમાધિ પર પુષ્પહાર અર્પી કોર્પોરેશન અને ધારાસભ્યનો શાંતિપૂર્વક ઘેરાવ કરી રજૂઆત કરી કે આ કેબિન ધારકો અહીં છેલ્લા 35થી 40 વર્ષથી નાની મૂડી રોકી ધંધો રોજગાર કરી પોતાનું ગુજરાન ચલાવે છે. આ લાકડાની કેબિનોની પાછળની જગ્યાએ અનુક્રમે મચ્છી માર્કેટ, પ્રાથમિક શાળા, નવયુવક ગ્રુપ, ટીસીપીસીની દિવાલને અડીને છેલ્લા ખૂણા સુધી આવેલ કેબિનો બાબતે એસઆરસી પાસે અનેકવાર રજૂઆત કરી છે અને એસોસિએશનના સભ્યો એસઆરસીના તમામ નિયમોના ધારાધોરણે એમની એસઆરસીની હદમાં પાકી દુકાનો બનાવવાનું પ્લાન છે, જે અગાઉ પણ જીડીઓ દ્વારા વર્ષ 2005 ડીપીટીની મંજૂરી મુજબ નકશા મંજૂર કરેલ છે, છતાં તેનો સમયગાળો વર્ષ વીતી ગયા છતાં એ નકશાઓ રદ કરેલ છે. હાલ મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવ કાર્યને અનુસંધાને કોઈ નાના કેબિન ધારકોના ધંધા રોજગાર છીનવાઈ ન જાય તે માટે એસઆરસીની હદમાં માત્ર 6થી 7 ફૂટ કેબિનો પાછળ હટાવી છે. મહાનગરપાલિકા શહેરને સુંદર બનાવવા માંગે છે, એમાં અમારો પૂરો સહયોગ છે, પણ જે આદિપુર શ્રમજીવી કેબિન એસોસિએશનના સભ્યોને રોજનું કમાઈને ખાનારા ધંધામાં વિક્ષેપ ન પડે, બેરોજગારી ના વધે તેનું પણ ધ્યાન રાખવામાં આવે. અને હવે જો એસઆરસી પોતાનું વલણ સ્પષ્ટ નહીં કરે તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે જવાનું કેબિન ધારકો વિચારી રહ્યા છે. આ તકે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આદિપુર પોલીસ હાજર રહી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
બેન, મારું નામ મહેશ્વરી કાનજી તેજાભાઈ. હું કેબિન એસોસિએશનનો પ્રમુખ છું. જે કેબિનો 80 દુકાનની સામે આદિપુર ઉત્કર્ષ કેબિન એસોસિએશન તરીકેનું ઓળખાણ છે અને મેં અહીં 35થી 40 વર્ષોથી નાની મૂડી રોકીને ધંધો કરીએ છીએ. અને આ દરમિયાન કંડલા પોર્ટના ચેરમેન શ્રી એ કે જ્યોતિ સાહેબ 2005માં અમારી પાસે આવી અને અમને જાણ કરેલું હતું કે ભાઈ, આ કેબિનો તમે હટાવી લ્યો અને એના બદલામાં હું તમને પાકી દુકાનો બનાવી આપું. ત્યારે અમે એ સાથે અમે સહમત થયા હતા. એ બેઝ ઉપર ઝૂલેલાલ માર્કેટ બની ગઈ. એ લોકોના પછી બસ સ્ટેશનની બાજુમાં પાકા દુકાનો બની ગયા, પણ અમારી રોજગારી બેન આજે પણ લાકડાની કેબિનોમાં જ છે. જેથી કરીને અમારું એસઆરસીને પદ અધિકારીઓને અને પછી ડાયરેક્ટરશ્રીઓને એટલી જ અમારી વિનંતી છે કે જેમ એ લોકોને પોતાનું હક મળ્યું એ રીતે અમારો પણ જે કેબિન એસોસિએશનના સભ્યો છે, જે આટલા વર્ષોથી અહીંયા રોજગારી મેળવે છે, એમને પણ આ પોતાનું હક મળવું જોઈએ. અમને બીજું કોઈનો વિરોધ કરવા માંગતા નથી. અત્યારે પણ અમે જે ભાઈ પ્રતાપની સમાધિ ઉપર જે આવ્યા છીએ, જે ભાઈ પ્રતાપને અમે અહીંયા પુષ્પાંજલિ કરવા આવ્યા છીએ, જેણે આખું ગામ વસાવ્યું છે, અમારા બાપ દાદાઓને એમણે સાચવે છે અને આજે અમને એનો રણ અદા કરવાની જે દિવસ છે એ અમારાથી ભૂલાય નહીં, જેથી કરીને અમે અહીં પુષ્પાંજલિ કરવા આવ્યા છીએ.
આજરોજ આપે ધારાસભ્ય સમક્ષ અને કોર્પોરેશન સમક્ષ રજૂઆત મૂકી, તો પ્રત્યુત્તરમાં એમનો શું જવાબ હતો?
અમે ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરેલી છે, એમનો પણ ભલામણ પત્ર એસઆરસીને મળેલો છે. સાંસદ સભ્યને પણ અમને રજૂઆત કરેલી છે, એમનો પણ ભલામણ પત્ર એમને એસઆરસીને મળેલો છે. એ જીડીએને પણ અમે ભલામણ કરી છે. એમણે કીધું છે કે ભાઈ, અમારી પાસે એ લોકો નકશા મોકલાવે તો અમે તાત્કાલિક તમારા નકશા મંજૂર કરી આપશું. પછી કલેક્ટરશ્રીને પણ અમે રજૂઆત કરેલી હતી, તો કલેક્ટરશ્રીએ પણ અમારી આ ભલામણ એસઆરસીને આપેલી છે. અને કંડલા પોર્ટે પણ ઇવન એટલે એ લોકોને જાણ કરીને કહી દીધું છે કે ભાઈ, અમને તમે દુકાનો બનાવો તો અમારો કોઈ કંડલા પોર્ટનો વાંધો નથી, પણ તેમ છતાં પણ કેમ મોડું થાય છે એ અમને સમજણ પડતી નથી.